નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે નિત્ય ધર્મની ત્રિવેણીમાં સ્નાન કરવાનું છે. બહારની ગંગામાં તો આપણે સ્નાન કરીએ તો બહારની ગંગા શરીરને સાફ કરી શકે છે, પણ મનનો મેલ ધોઈ શકતી નથી. તો મનનો મેલ ધોવા માટે આપણે અંદરની ગંગામાં સ્નાન કરવું પડે. તો આજે નિજ્યા ધર્મ આપણને અંદરની ત્રિવેણીમાં સ્નાન કરવાનું કહે છે. તો અંદર સત્યનું નિર્મળ નીર ભરીને, એટલે કે સંતો કહે છે કે હું તો આહાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી. હું તો આહાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી. પિયુ વિના રે મને ઘડીએ ન હાલે, પિયુ વિના રે મને ઘડીએ ન હાલે. હે મારી વીતી જાય છે જુવાની, મારી વીતી જાય છે જુવાની, મને બોલાવે સતગુરુ સ્વામી. હું તો આહાલી ભરવાને પાણી, હું તો આહાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી. સોળી પિયરિયું મારે જાવું સાસરીએ, સોળી પિયરિયું મારે જાવું સાસરીએ. હું તો પિયું મિલનની દીવાની, હું તો પિયું મિલનની દીવાની, મને બોલાવે સતગુરુ સ્વામી. હું તો આહાલી ભરવાને પાણી, હું તો આહાલી ભરવાને પાણી, મને બોલાવે સતગુરુ સ્વામી. છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, હું તો પિયું મિલનની દીવાની, મને બોલાવે સતગુરુ સ્વામી. તો આપણે પિયરિયું કોને કહીએ છીએ? પિયરિયું એટલે લક્ષ ચોરાસીનું બંધન. એક યોનિમાંથી બીજી યોનિમાં વારંવાર જન્મ લેવો, વારંવાર મૃત્યુને ભેટવું, જે આ જન્મ મરણનું ચક્ર ચાલી રહ્યું છે તે સંસારરૂપી પિયરિયામાં આવવું, વારંવાર લગ્ન કરવા, વારંવાર રંડાવવું, આ બધું જ પિયરિયાના ખેલ છે. કેમ કે પિયરિયું એટલે પાંચ પ્રકૃતિની અંદર જે રમી રહ્યા છે એ આપણું પિયરિયું છે. તો પાંચ તત્વમાં જે આપણે રમી રહ્યા છીએ એમાં તો તમને ખબર જ છે કે આપણે જોઈ રહ્યા છે કે પાંચ તત્વ એટલે પરિવર્તન છે. આપણા લગ્ન થયા તો આપણી ઉંમર થઈ, આપણા લગ્ન થયા આપણે હવે બુઢાપો આવી ગયો, ધોળી દાઢી તો આવી ગઈ છે. જુઓ હવે ભગવાન જાણે ક્યારે હરિઓમ તત્સત થઈ ગયા કે નક્કી જ નહીં આનું. તો આ પાણીનો પરપોટો છે, એટલે આનું મતલબ કે આમના શરીરનું પરિવર્તન છે. તો પિયરિયામાં પરિવર્તન છે. પિયરિયું એટલે પાંચ તત્વની અંદર જે જીવ રમી રહ્યો છે, વારંવાર રંડાવવું છે, વારંવાર જન્મ મરણનું ચક્કર છે, એને જ સંતોએ પિયરિયું કીધું છે. એટલે જ મીરાબાઈએ કહ્યું છે, સંસારીનું સુખ કાચું, પરણીને રંડાવવું પાછું, એવા ઘર સીધ જઈએ રે, હે મોહન પ્યારા. એવા વરનો શું કા વરું? લગ્ન કર્યા બે વર્ષ, પાંચ વર્ષ, પચીસ વર્ષ લગ્ન કર્યા ત્યાં તો યુવાન હોય, પછી ધીરે ધીરે બુઢાપો આવી જાય, ધીરે ધીરે શરીરમાં રોગ દાખલ થવા માંડે અને પછી પાછો એ મરી જાય. એટલે પછી મારે રંડાવાનું, રંડાયા પછી પાછો નવો જન્મ લેવાનો, પાછા બીજા હાથે લગ્ન કરવાના, પાછું રંડાવાનું. એટલે મીરા શું કહે છે? પરણું તો પ્રીતમ પ્યારો, અખંડ સૌભાગ્ય મારો, પરણું તો પ્રીતમ પ્યારો. અખંડ સૌભાગ્ય મારો, રંડવાનો ભય ટાળ્યો રે. હે મોહન પ્યારા, તારા મુખડાની માયા હે લાગી રે. હે મોહન પ્યારા. તો આ સંસાર આપણું પિયર્યું છે અને પિયરિયામાં કોઈ દિવસ પતિ હોતો નથી. કેમ કે પતિ એવો છે કે ઘર જમાઈ તો રહેતો જ નથી, પતિ તો સાસરિયામાં જ હોય છે. અને જ્યાં સુધી કન્યા પોતાના પતિને મળતી નથી, પોતાના ધણીને ગોતતી નથી, પોતાના પિયુના સંગમાં રહેતી નથી, તે કન્યાને કોઈ દિવસ આનંદ હોતો નથી અને કોઈ દિવસ શાંતિ હોતી નથી. તેના જીવનમાં આનંદના ફૂલ કોઈ દિવસ ખીલતા નથી, કારણ કે તેના માથે ધણીનો હાથ નથી. તો અને વાત પણ સાચી છે, ધણી વગરનું ઢોર, એટલે આપણે બધા ધણી વગરના ઢોર છીએ કે આપણા માથે પણ ધણીનો હાથ નથી. કેમ કે આપણે ધણી ધાર્યો જ નથી, આપણે ધણી નક્કી કર્યો જ નથી. જો ધણી નક્કી કર્યો હોય તો લક્ષ ચોરાસી યોનિમાં આપણને ભટકાવવું ન પડે, આપણને આધિ વ્યાધિને ઉપાધિ આપણને દંડ ના આપો, પ્રકૃતિ આપણને દંડ ના આપો. કેમ કે જેના માથે ધણી હોય, આપણા ગામમાં જ જુઓ, રોડેલી ભાઈ હશે એને બિચારા બધા એમ કે તું આવી છે, તું આમ છે, તું આમ છે, તું આમ છે, એને આખા જગતનું હોંભરવું પડે. પણ જેના માથે ધણી હોય એને તમે કહેવા તો ખબર પડે, પેલો લાકડી લઈને ભાગી નાખે પહેલાં તો તમને. તો આટલો ફેર પડે. પણ આપણે ધણી નક્કી કર્યો જ નથી, તો આપણે ધણી વગરના ઢોર જેવા થઈ ગયા છીએ.
અને ધણી વગરના ઢોરની કંઈ જ કિંમત હોતી નથી, તેને ભટકાવવું જ પડે છે. અને જે સ્ત્રીના માથે ધણીનો હાથ ના હોય તેવા તમે જોઈ જોઈને જોજો, આ સંસારમાં તે સ્ત્રીને માથે દુઃખ હશે, કારણ કે તેના વિશે કોઈ આમ બોલે, કોઈ તેમ બોલે, બધી જ વેદના તેને સહન કરવી પડે છે. કેમ કે ધણી હોય તો સ્ત્રી તેની વેદના ધણીને કહી સંભળાવે અને જગતના લોકોને પણ ખબર પડે છે કે તેને હેરાન કરવામાં મજા નથી. લોકોને ધણીની બીક લાગે છે અને આપણે પણ ધણી વગરના છીએ, તેથી આપણા જીવનમાં આનંદ નથી, આપણા જીવનમાં શાંતિ નથી અને આપણે વારંવાર દુઃખ ભોગવવું પડે છે. તો જ્યારે આપણે દીકરીના લગ્ન કરીએ છીએ ત્યારે તે દીકરીને પિયરિયાની માયા મેલીને સાસરિયામાં જવાનું દુઃખ પણ હોય છે અને બીજી બાજુ પતિ મિલનનો આનંદ પણ હોય છે. જ્યારે તે દીકરીનો પતિ તેનો હાથ ઝાલે છે, એ જ સમયે દીકરી પોતાના પતિને સમર્પણ કરી દેશે. એ જ સમયે એના અંદર આનંદના ફૂલ ખીલે છે અને ત્યારે જ જે જ બાપે તેને લાડકોડથી ઉછેરી તેના બધા જ અરમાન પૂરા કર્યા, તેમ છતાં તે દીકરી પોતાના પિતાનું નામ કમી કરાવી દેશે અને તેના પિયરનું નામ લગાવી દેશે. તો આપણે પણ આ સંસારરૂપી પિયરિયામાં કુંવારી કન્યાના જેમ ભટકી રહ્યા છીએ અને વારંવાર દુઃખ ભોગવી રહ્યા છીએ. તો આપણે પણ એવા ધણીને શોધીએ કે વારંવાર રંડાપો ન આવે, વારંવાર જન્મ મરણના ચક્રમાં ન આવવું પડે, તો એવા અલખ ધણીને ઓળખીએ.
અને ધણીની છાયામાં આઠે પહોર આનંદમાં રહીએ. તો આ કથા આ કથામાં આપણે ધણી નક્કી કરવાનો છે અને સંસારરૂપી પિયરી પિયરિયાની જૂઠી માયાને છોડીને Alakhdhani રૂપી સાસરિયામાં સીધાવી અને અલખ ધણીને વરીને Alakhdhani સાથે લગ્ન કરી લઈને જેથી આપણું જીવન ધન્ય બની જાય, આપણા જન્મ મરણનું દુઃખ મટી જાય, વારંવાર રંડાવાનો ભય ટળી જાય. તો અહીંયા Alakhdhaniramdevkathaમાં આપણને આ કથા એટલા માટે છે કે તમારે ધણી નક્કી કરવાનો છે કે તમારો ધણી કોણ છે. આગળ કહ્યું કે ધણી વગરના ઢોરની કોઈ કિંમત હોતી નથી, ગમે ત્યાં ભટકાઈ ખાય. એમાં આપણે બધા ધણી વગરના ઢોર છીએ, તો આપણે ભટકાઈ ખાઈએ છીએ લક્ષ ચોરાસીમાં. પણ જો ધણી જો આપણી માથે હોય તો લક્ષ ચોરાસીની પણ આપણી બીક લાગે કે આના માથે ધણી છે, અને મારે લક્ષ ચોરાસીના ચક્કરમાં ફસાવાય નહીં ને કે એનો ધણી મને મારી નાખે. તો આપણે Alakhdhaniramdevkathaમાં ધણી નક્કી કરીશું. અને ધણી કોને નક્કી કરવાનો છે? આજે જન્મ્યો ને પચાસ વર્ષે મરી જાય એવો નહીં. રંડાવાની તો વાત જ જવા દો, એક જ એક જ વખત ચાર ફેરા ફર્યા ફરી લીધા, ધર્મ અર્થ કામના મોક્ષના ચાર ફેરા ફર્યા, મોક્ષ મળે છૂટકો. ઘડી ઘડી ફેરા ફરવાના નહીં. એ પચાસ વર્ષે સિત્તેર વર્ષે પાછો જવાન થાય ને ઘયડો થાય ને દાંત પડી જાય ને આંખે દેખાય ને એની સેવા કરવી પડે, એના કરતાં એ ધંધો જ કરવો નથી આપણે તો. ધણી લોકોને અલખ ધણીને, એટલે આપણો ચોરી ચાંદલો અમર થઈ જાય. મીરાએ જે મીરાનો ચોરી ચાંદલો અમર થઈ ગયો, મીરા પણ અલખ ધણીને જ વરી હતી. આજે જે જે સંતો થઈ ગયા એ બધા સંતો અલખ ધણીને જ વરેલા છે. ભલે એમણે આપણે આપણે કૃષ્ણ કહીએ, રામ કહીએ, એ વાત બરાબર છે, પણ અંદર તો એક જ છે, અંદર તો અલખ ધણીની જ જ્યોતિ છે. તો આ રામદેવ કથા આપણે ધણી નક્કી કરવાનો છે અલખ ધણીને. તો એના માટે આપણે આગળ ચર્ચા કરશું. બોલીએ રામદેવજી મહારાજ કી જય.